Jamnagarના અંધ આશ્રમ ખાતે નવીનતમ ડિજિટલ લાઇબ્રેરીની સ્થાપના કરાઈ છે. અંધલક્ષી વિવિધ તાલીમ ભવનમાં અભ્યાસ કરતા 80 જેટલા દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે એક નવું જીવન શરૂ થયું છે. આ ડિજિટલ અભયારણ્યમાં વિદ્યાર્થીઓ માટે ઓડિયો અને વિડીયો સહિતની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. બ્રેઇલ લિપિને કમ્પ્યુટરાઇઝ્ડ કરવામાં આવી છે અને બેંગ્લોરથી ખાસ લાવવામાં આવેલા સાધનો દ્વારા વિદ્યાર્થીઓ હવે ટેકનોલોજીનો સરળતાથી ઉપયોગ કરી શકશે. તેમજ લાઇબ્રેરીનો મુખ્ય હેતુ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને શિક્ષણના નવા આયામો સુધી પહોંચાડવાનો છે. આ લાઇબ્રેરી દ્વારા તેઓ હવે માત્ર અભ્યાસ જ નહીં, પરંતુ સંગીત, કલા અને અન્ય ક્ષેત્રોમાં પણ પોતાની કુશળતા વિકસાવી શકશે.
મારું નામ ચિરાગ રાકાણી છે અને હું કચ્છ ભુજમાંથી આવું છું. અત્યારે હું અંજન વિવિધ લક્ષી તાલીમ કેન્દ્રમાં કોમ્પ્યુટરનો કોર્સ કરી રહ્યો છું, જેને કોપા કહેવાય છે, આઈટીઆઈનો એક કોર્સ. અહીંયા અમારે જે કોમ્પ્યુટર શિક્ષક છે હરેશ સાહેબ છે. અને ખરેખર તો હું કહું ને તો મને હું જ્યારે અહીંયા આવ્યો હતો ને ત્યારે કોમ્પ્યુટર શું છે કે કોમ્પ્યુટરમાં કયા કયા સાધનો આવે, કોમ્પ્યુટરની એક કી પણ નથી ખબર. અને મને માત્ર એક જ વર્ષની અંદરમાં જે હરેશ સાહેબે શીખવાડ્યું છે ને, ખરેખર હું લકી છું કે મને આ વર્લ્ડમાં બેસ્ટ ટીચર મળ્યા છે. જે મને હરેશ સાહેબ તરફથી જે સપોર્ટ મળ્યો છે, જે પણ શીખવા મળ્યું છે, એક મિત્રભાવ અને ગુરુભાવ બંને એમનામાં છે. અને ખરેખર મને જે પણ અહીંયા શીખવા મળ્યું છે એમાં મોસ્ટ ઓફ તો કાંઈ નહીં, મને તો હું યુટ્યુબમાં બી એમ જોઉં છું પણ એમાં મને એટલું નથી સમજાતું. હું હરેશ સાહેબને અવારનવાર પ્રશ્નો પૂછું છું તો હરેશ સાહેબ અત્યાર સુધી એકચ્યુઅલી મને અત્યારે વર્ડ, એક્સેલ અને પાવરપોઈન્ટ આમાં જે હરેશ સાહેબે સમજાવ્યું હતું એ પ્રમાણે મને આ ત્રણ આવડે છે.
કયા કયા સોફ્ટવેર શીખા છો?
અને નોટપેડ અને આઝાબેટ નામનું એક સોફ્ટવેર છે જેના અંદર સ્પેલિંગ છે, લેસન છે, એની 7 એક્સરસાઇઝ છે. તો એ સાતે સાત એક્સરસાઇઝની અંદરમાં લેવલ હોય એના અંદર તો પહેલાં અમારે લેસનથી સ્ટાર્ટ કરવાનું હોય, જેમાં એ ટાઈપિંગ ટ્યુટર છે એ અમને ગાઈડ કરે કે કેવી રીતે શું કરવાનું. પછી એ અમે કર્યું, એના પછી લેસન ઉપર ગયા, પછી એક્સરસાઇઝ ઉપર. એક્સરસાઇઝ ઉપર જે બી 1થી 7 એક્સરસાઇઝ હોય એમાં બધા સ્પેલિંગ શીખવાના હોય, તો એ અમે શીખ્યા છીએ.